નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. રાજકોટ તેરસો પચાસથી પંદરસો ને સત્યાવીસ, ધંધુકા એક હજારથી ચૌદસો ને બે, ચાણસમા અગિયારસો એકોતેરથી તેરસો ને એકવીસ, ધ્રોલ તેરસોથી ચૌદસો ને સિત્તેર, વાંકાનેર તેરસોથી ચૌદસો ને ઓગણસિત્તેર, મોરબી અગિયારસો પચાસથી ચૌદસો ને પચાસ, ભાવનગર તેરસો સાઠથી ચૌદસો ને અડસઠ, વિજાપુર ચૌદસો પાસઠથી પંદરસો ને છન્નું, ઉનાવા બારસો સાઠથી પંદરસો ને બોતેર, ગોંડલ નવસો એકાવનથી પંદરસો ને સોળ, જસદણ તેરસો સાઠથી પંદરસો ને ત્રીસ, બોટાદ તેરસો પચાસથી પંદરસો ને એંસી.